નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારો ગુજરાત માર્કેટ યાર્ડ ચેનલમાં. આજના વરિયાળીના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. પહેલાં ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને રોજના તાજા બજાર ભાવ તમને મળતા રહે. તલોદ અગિયારસોથી તેરસો ઓગણીસ, રાજકોટ એક હજાર પચાસથી તેરસો એક, હળવદ નવસો પચાસથી બારસો એકોતેર, ધાંગધ્રા નવસો સિત્તેરથી બારસો બાસઠ, બોટાદ નવસો પાંત્રીસથી ચૌદસો પાંત્રીસ, પાટણ ચૌદસો ચાલીસથી પંદરસો નવ્વાણું, મહેસાણા એકસો સોતેરથી અગિયારસો પંચાણું, કડી એક હજાર એકાવનથી અગિયારસો તોતેર, ચાણસ્મા બારસો પંચ્યાસીથી ચૌદસો એકવીસ, બહુચરાજી એક હજાર પંચાવનથી બારસો સિત્તેર, વાંકાનેર નવસોથી બારસો અગિયાર, હારીજ અગિયારસોથી બારસો પચીસ, વિજાપુર નવસો અગિયારથી એક હજાર, વિસનગર એક હજારથી ત્રણ હજાર પચાસ, અંજાર એક હજારથી અગિયારસો બોતેર, લાખાણી એક હજાર સાહીઠથી બારસો એકાણું, દિયોદર અગિયારસોથી ચૌદસો પચાસ, ધાનેરા એક હજાર પચાસથી બારસો અડતાલીસ, થરા અગિયારસોથી તેરસો એંસી, થરાદ એક હજારથી તેરસો પંદર.